મને એમ થાય આ જે સમય મળ્યો છે ને એવો સમય આપડા નહોતો ને આવતો સમય ગમે કદાચ ગમે એવો આવે એ ખબર નથી પણ બાપુ અત્યારની જે મજા છે ને આ સ્વર્ગ છે ને એ સ્વર્ગ છે બાકી સ્વર્ગ પર ઇન્દ્ર રાજા હોના સિંહાસન ઉપર બેઠા છે અહીંયા ફુવારા છે ને ઇન્દ્રની અપસર્યા નાચ કરે છે ને અહિયાં કોક હોય કોને મારા પગ ઝાલવા કોઈ જી આવ્યું નથી ને કાંઈ કોઈ સ્વર્ગ નથી આર્યું ને એ સ્વર્ગ છે બાકી કાંઈ છે આ મજા કરી લેવાની આ બધા ભવની વાતો કરે માં મને ટપા ન પડતા ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આવ મળ્યો એ શું થાય ગયો ન કાલની ખબર નથી ભવને હું ખોડવી હોય ભલા મારા આ ભવમાં હું વાંધો શું ઘટે છે હું આ કર્મમાંય મને નથી ખબર પડતી અત્યારે તમે જોઓ આ ભક્તિ કરેવડાય દુખી છે ملکના પૂછમાં રેવડાય દુખી છે લો આ આ હરા કર્મ કહેવાય આ કોકના ખેસા કાતરી લે ગમે એનું પડાવી લે તો એવડાય હિલોલનજ કરતા દ આંગણા વેતીયું હોય ચાલી લાખ ની ગાડી લઈને નીકળે આપણે એમ કે એમતા કાબુ ભૂસ મેડું ઈ છે આટલા ઈ લોળા હવે આપણા માતાજીના ભગવાન ના ગાણા ગઈ ગઈ ગીરાગડા મોટર સાયકલ માં ટાયર નાખવાનો વ્યાજ કરતા પણ કર્મે લખ્યા ગિરદાર કોઈ દી સઠી ના સુકે નહીં પછી હુનર કરો હજારી આખરે આડા ભરે અખિલ બ્રહ્માંડ ના માલિક ને તમારું અને મારું જેને સર્જન કર્યું હોય આખો વિશ્વ જેને બનાવ્યું હોય એ કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે આ બેસ તો ભીલ મન બાણ મારશે ને ખબર ન હોય કરમ જો બાપુ એને નો છોડતો હોય તો બૂસ માળવા વાળા ને શું પણ તમને મને કોઈ ને નહીં છોડે કરમ કોઈ દી છોડે નહીં પછી ભલે હોય ભગવાન

રામ જેવા રામ ને જો ચૌદ વરસ વનમાં રખડવા જવું પડ્યું છે તો એનું શું કર્મ હશે રામાયણ અને મહાભારત છે ને બેય મહાપુરુષોએ બનાવ્યા છે પણ તમને મને રાહ બતાવવા માટેના ગ્રંથો છે ભાયુ કેવા હોય દીકરી કેવી હોય પત્ની કેવી હોય મા બાપ કેવા હોય આ હોય તો રામાણમાં ઉતરો અને રળેલો નો ખાવ હોય તો મહાભારતમાં ઉતરો અને તમે જો મહાભારતમાં કૃષ્ણ પરમાત્મા જેના પક્ષમાં હતા ની જીત્યા અને હસ્તિનાપુર ની ગાદી લઈ લીધી ને બધું બરોબર પણ અવાજ જેવો લાગ્યો એ કે કાકા ને બાપા ને ભાઈઓ મારી નવા આ ગાદી આપણે ભોગવવાની એ કે હાલો હવે હેમાળે હાડ ગાળવા ઝઘડામાં હાથ થાય માર ખાવ તો ફાયદો નથી ને મારો તો ફાયદો નથી અને રામાયણ એમ કે છે જેને જોઈને લઈ જાઓ અખિલ બ્રહ્માંડ નો માલિક કૃષ્ણ જદી જેથી વનમાં ગયો આમ હાલ તો થયો ને ત્યારે લક્ષ્મણ એમ કે છે કે ભાઈ હું તમારા ભેગો આવું છું રામ ના પાડે છે મારા મા બાપ વનમાં હોય તો મારે રહેવાનો કોઈ અધિકાર નથી માયુ ના છોકરા હતા મિત્રો વિચાર કરજો કેટલો ભાઈ ભાઈ નો પ્રેમ હશે વિચાર તો કરો ભલામણા એક માના બે છોકરા હોય તો એક પાટલે બે જમતા નથી ખૂંટિયા કાતરતા હોય એમ કાતરતા હોય રામાયણ ક્યાં ગઈ અરે અયોધ્યા ની ગાંધી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા રામચંદ્ર પરમાત્મામાં હાલતા થયા ને લક્ષ્મણ કે છે મારે ગાદી નથી જોતી બાપુ અયોધ્યા ની ગાદી આવી હતી ને રામ જેથી વનમાં ગયો તેથી બાકસના ખોખા ઘોડે રખડતી હતી બાપુ ગાદી નો ધણી નતો આપણે જોઈએ તારે વેચ જમીન આટું હગા ભાઈ ને ઢીબી નાખે બોલો એક જાય ઉપર ને એક જાય જેલ માં જમીન એ પડી હોય એટલે સંતોએ કીધું કે ધરતી રાજા રામ ની આની કોઈ ની પૂરી કરી ને આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી શિયાલ માં હોય ની ખબર કાઢવા જાવ ને એટલે શું કે ખબર ઓલું પસાવી ગણ જાય ભલે જાય પણ મને બારો કઢાવતા વેચ જવા દીધી હોત તો પણ તારે મોડું થઈ ગયું હોય મારા રામ સમય ની બલિહારી છે સમય બડા બલવાન છે

કે તું જે પક્ષમાં હોય પક્ષ હારે નહીં પણ દુર્યોધન અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી કૃષ્ણ કહે છે દાદા મારે કઈ હથિયાર ઉપાડવાના નથી હું તો એક અર્જુન રથ લાવનાર સારથી છું ત્યારે ભીષ્મ મનોમન કે છે કે બીક તારી એક ની જ લાગે છે બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મને હરાવી શકે એવો ભીષ્મ એ કે તમે હથિયાર ન ઉપાડો એવું બને નહીં ભીષ્મ કહે છે કૃષ્ણને અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડવા તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારા બાપુ ભીષ્મ એ પ્રતિજ્ઞા કરી કુરુક્ષેત્ર ના મેદાન માં જો હથિયાર તને ન ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ અખિલ બ્રહ્માંડ ના માલિક ની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધ પુરુષ કેવો છે એને જો બાપુ કર્મ ન છોડવું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલાના બૂશ માર્યા છે કેટલાનું ઊભું સાર્યું છે નહી ભોગવવું પડે અરે કોઈ દી છોડે રામ ચોથા દિવસ નું ચોથા દિવસ ઉગ્યો ને એ અઢાર દિવસ ના યુદ્ધ માં ચોથો દિવસ ઉગ્યો ને અને બાબુ ભીષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ અને એ કે કાલ ની તારીખ માં ન પાંડવી પૃથ્વી કરી નાખું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રહેવા દઉં અને બાપુ કૃષ્ણ પરમાત્માનું કાળજો થડક ઉછડક સડક ઉછડક મંડુ થાવા કે દાદો બોલ્યો છે કાલનું પરિણામ શું આવે કે કાઈ કહેવાય નહીં દાદો એમ બોલ્યો છે કાલ ને રહેવા ન દો અને રાતે નીંદર નથી આવતી કૃષ્ણને અને આવી રીતે પૂનમની રાત્રી રાત્રે ચંદ્રમા ઉપર છે અંજુવાળીયું છે અને કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાનમાં આટા મારે છે વિચાર કરે છે કાલનો શું નિર્ણય લેવો અને રાતે એમાં રખડે એમાં એક બેન દેખાણી અને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બૈરું ત્યાં જઈને કીધું કોણ છો માં અને આમ બાપુ એ જોગમાયા ઊભી થઈઓ એ કે હું ગંગા છું ભીષ્મની માં છું હે કે ભીષ્મની માં છો કે હટાણે માં આયા કે કાલ મારો દીકરો આય પડવાનો છે ને કાંટા ને કાંકરા નો વાગે કાંટા ને કાંકરા વીણું છું કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો ઓલો કે છે કાલ પાંડવો નો રહેવા દો જનેતા એમ કહે છે કે મારો દીકરો કાલ આય પડવાનો છે આમાં સાચું શું ભગવાનને ને નાખી દીધા અને કૃષ્ણ આવ્યો સાવણીમાં ને પાટું મારીને જગાડ્યો કે એ ઓલાએ પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવો ને રહેવાનો હતો ને તમને હારો નીંદર આવે છે અર્જુન આંક્યું છોડતો છોડતો કે તું જાગસ પછી અમારે શું હું જાગીને કામ છે એટલે લગામ તો બાપુ છે ને હોંપી દેવાય હું તો એમ કહું છું લગામ હાથમાં રાખીને મોટો મેં આંક્યો મેં આંખ્યો એવો પાવર ન કરો હારો માના હોય ને હોંપી દેવાય અને કૃષ્ણ વિચાર કરે છે અર્જુનને કે છે કે કાલ તારે આગેવાની શિખંડી ની લેવાની છે કાલ તું રથમાં આગળ શિખંડી ના રાથ છે કારણ કે બાબુ કૃષ્ણએ કપટ તો કર્યું જ છે જઈ અટલે અર્જુન એમ કે છે અમે હું બંગડ્યું પહેરી છે શિખંડ એ કે હું કહું એમ કરી ભાઈ એમાં તમારા ડાળિયા નહીં આવે અહીંયા હું કહું એમ કર નગર કાલ ભીષ્મ છે ને મેદાનમાં દડે રમે એવું કરી નાખશે કાઈ નહીં રહેવા દે તું શું માણસ

તેદી બાપુ દીકરો કપાયો લાંબી દીકરી વિચાર કરજો તમે ઉંદડું મારી હવે દીકરો કેમ કાપ્યો હોય છે કે તમે બે ખાવાની તૈયારી કરીને ઈ જોગમાયા હાથમાં કટાર લઈ હણકો કાઢી વાળ છૂટા મૂકી અને ખડકી આડી કરી કે બાપુ બેહી જાવ બેહી જાવ જમ્યા વગર નથી જવાનું તેદી અખિલ પ્રમાણનો માલિક મિડો ધ્રુજવા બાપુ કે આ જોગમાયા શું કરશે અને વાત એ સાચી છે આ છે ને આ બધી જોગમાયા એવું છે બાતી મોટી રાખવી નકર જો ઈ ને કે પાણી નથી ભરવું તારું કટકા કરી નાખો નો ભરે રામ એ હસવાય તાવ હાસવી લેજો શક્તિ છે એ જ્યાં સુધી બધું હાલું જાય ત્યાં સુધી સારું છે બંધ મુઠીએ એટલે કે રે ધોયેલ મૂળા જેવા અને બહેર કિંમત તો ચારે થાય બૈરું બહાર ગયા વ્યુ જાય ને તારે ચાર ચાર દિન આઠા ભેગા થયા હોય ફંજવારી કાઢે છે ના કઈ કિંમત થાય દીકરી છે ને બાપુ દીકરી છે ચંગાવતી એમ કે છે બાપુ જેમ્યા વગર જવાનું નથી બેહી જવાનું

સીબી રાજા ને અહિયાં આવ્યા નરસિંહ મહેતા ના બાવન કામ કર્યા શું લોન લીધી છે હું કામ બાવન કામ કરવા પડે આ ભગવતી બેઠી બાપુ તમે એની અરે સુરતા રાખો બાવન ને બહેન બાવન કરે હું સાક્ષી પૂરું તમારા પણ હાકડી માં આવો ને દીદી આમ નાળિયેર માનો ને પછી આઈને પણ મોઢું ન કરો તો એને નથી ખબર તેમ જેટલા ડાયા છો તમારી કાયમ બાપુ એની અરે સુરતા હોવી જોઈએ શબ્દની જોટ હોય બાપુ માણા માણા ને શબ્દની જોટ એક તમને સબરીનો પ્રસંગ કહું રામાયણનો અદ્ભુત પાત્ર એના ગુરુ મહારાજનો એક જ શબ્દ બાપુ ભીલની દીકરી કોઈ અભ્યાસ નહીં કોઈ ભણતર નહીં કોઈ વેદ શાસ્ત્રનું જ્ઞાન નહીં બાપુ રામાયણમાં નોંધ કરવી પડે દીકરી કેવી હશે એના ગુરુ માતંગ ઋષિ બાપુ 7-8 વર્ષની સબરીને કીધું કે આય બેહી જાવ વેલો મોડો રામ આવશે આ એક જ શબ્દ પકડીને બેહી ગઈ ગુરુ મહારાજનું શરીર શાંત થઈ ગયું

અને સબરીનો મલક આવ્યો ને પ્રકૃતિ બાપુ રામ નું ભજન કરતી હતી સંતો કે છે એક જગ્યાએ તમે કરોડ નામના જાપ કરો બાપુ આ ધરતી માંથી અવાજ આવવા માંડે આવવા માંથી અવાજ નાખેલી સબરીએ લક્ષ્મણ રામ ને પૂછે છે મોટાભાઈ કયો મલક આવ્યો આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને કે હા કે આજ આપણે એક સંતને મળવા જવાનું છે ને એમાં એક ભાઈ મારા નામના જાપ કરે છે અહીંયા આપડે જવાનું તું જાતો જોતોય શું કરે છે તેની સબરીની બાપુ હિત્તેર વર્ષની ની એંસી ની ઉંમર ચાંદી ના પતરા જેવા વાળ થઈ ગયેલા અને આંખમાંથી આહુંડા હેલા જાયો એવી વેદના એની અને આમ આમ નેજવા કરી કરીને જોતી હતી રામ ક્યાંથી આવશે રામ ક્યારે આવશે મારા ગુરુએ કીધું છે પણ હું પૂછવાનું તો ભૂલી ગઈ કે રામે કેવા કપડાં પહેર્યા છે રામ કેવું વાહન લઈને આવશે આવું તો મેં કઈ પૂછ્યું નથી નહીં આવે અને નહીં આવે એમ કેને ત્યાં અંદરથી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈથી ખોટું પડે નહીં જો આ ગુરુના શબ્દનો ભરોસાની વાત મારો ગુરુ બોલ્યો એ જિંદગીમાં જૂઠું ન પડે પણ હવે મારી ઉંમર થઈ ગઈ જવાની હજી કેમ ન આવ્યો અને એમાં લક્ષ્મણ આવી અને અહીંયા જોવે પણ એ સબરીની ભક્તિ જોઈને બાપુ લક્ષ્મણ ધ્રુજી ગયો શેષ નાગનો અવતાર પરશુરામને પરસ્યો વાળી દે એવો લક્ષ્મણ શબરીની ભક્તિ જોઈને ધ્રુજવા મંડી ગયો આ મારા ભાઈના નામ ઉપર આને આખું જીવન હોળ ઘોળ કરી નાખ્યું લક્ષ્મણ બાપુ જળજળી આવી ગયા લક્ષ્મણ અને સબરી આમ ને અજવા કરી કરીને જોતી તી અને ગાતી તી હરવી હરવી ગાતી હતી હે મારા નાથ તું કેમ નથી હજી આવતો મારો શું આંખ છે મારો શું દોષ છે મારો ગુરુ બોલ્યો છે તું કેમ નથી આવતો અરે સબરી બાપુ ગાય છે આવું ગાવ ને સબરી ગાયું એમ ન ગાયું હોય પણ આવી કઈક વેદના હતી સબરી કારણ કે ઘણા એવું કે ગા સબરીએ ગાયું હતું તે આપણે એમાં ઉતરવું નથી પણ કદાચ કઈક આવી વેદના હશે એટલે સબરી ગાતી હતી શું ગાતી હતી તારી હારે મારે જૂનો નાતો આપણે બધાય ને છે પણ આપણે ભૂલી ગઈશું સબરી કે છે મારે તારી હારે જૂનો નાતો છે ને આપણે નથી આપણે છે પણ આપણે આ રૂપિયા માયા માં બાબુ મુસાદ નથી આવતા સબરી કે છે તારી હારે એ મારું પડ્યું આ સંસારના સાગરમાં તમારા અને મારા બધાના નાવડા હાલ્યા જાય છે એ તો મારા નાથને જો લગામ હોય પી હશે તો જ કાંઠે પוגવાના છે રા નથી નહોતા આપણે અત્યારે કે પણાની જગ્યાએ હાલીને હાલીન હતા જાત્રામાં જતા કે ખટારે ચડાવી દીધા ને 10 જણા ઉપાડી લીધા તો આવડા જાત્રા હાસી કરતા છે ખોટી શું કામ બને હા એક માં ની ભક્તિ કરવા જતા હોય કે કૃષ્ણ ની ભક્તિ કરવા જતા હોય કે રણુજા જતા હોય જ્યાં જતા હોય હું તમને કહું કે તમે એક એના નામ ની જો સુરતા હોય તો મને નથી લાગતું ખટારો માથે સડ્યો હોય તો તમને મારે કાંઈક કાંઈક તો બાપુ મારી પાસે જૂનું ઊંધું રંધાય છે સો ટકાની વાત છે એટલે સબરી કહે છે કે આ સંસારના સાગરમાં આપણા બધા જાય છે પણ એ તો મારા નાત ને હૉપી દો તો મેળ પડવાનો છે બાકી આમાં બુદ્ધિ નો કે વિજ્ઞાન નો બાપુ વિષય જ નથી દુનિયામાં તમે જોવો બધા કોઈ કોઈ ને જેવી નથી હું તો એમ કઉ છું કે અઢારે વણ માંથી એક એક ને બોલાવો ને એક હોળી માં બે હારો ને હોળી દરિયા વેતી કરો ને ખીલી જાય એટલું પાકું પાડો એટલે પાણી કાઢવાની મહેનત બધા હરકી કરે શું કામ બુટે છે હવે બુટે પૂછી એકતા પેલા મરો ને

બાકી અમારી બુદ્ધિ આમાં કામ નથી કરી